કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જશો? તો બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો વિડીયોમાં આપણે રીંગણીની ખેતી વિશે થોડીક માહિતી આપીશું. એટલે સંપૂર્ણ માહિતી તો પાયાના ખાતર વિશે થોડું કહી દઈશું. પાયામાં કોઈને જે નવું રોપાંતર કરવું હોય તો શું કરવું, તો વીડિયો છેલ્લે અંત સુધી જોશો. પછી ઈડ આવે તો કઈ કઈ દવા છાંટવી, જે મારી પાસે અવેલેબલ છે, જે હું ખેડૂતને અત્યારે આપું છું, રિઝલ્ટ સારા આવે છે, તો એક બે આપણે દવા બતાવીશું. પછી રીંગણીમાં વ્હાઇટ ફ્લાયનો ટેક આવે, લીલી સાચડી છે, તેની માટે પણ દવા, પણ વીડિયો છેલ્લે અંત સુધી જોશો તો ખબર પડશે. પછી આમાં થશે હું બોટલ તો હું બતાવી દે, પછી ઘણા ખેડૂતને પાછું એવું થશે મનમાં કે હાલની રાજુભાઈનો નંબર તો આવે છે, તો આપણે હાલો એને ફોન કરી દઈએ. તો અહીંયા માહિતી એટલે દેવામાં આવે કે તમે વીડિયો જુઓ અને આપણો એગ્રો છે ક્યાં આવ્યો છે એ કહી દઈશ. JAY KISHAN એગ્રો છે એ તો તમને ખબર છે, વીડિયો રેગ્યુલર જોતા હોય એને. પણ રાજુભાઈજી કહે છે કરવું છે, પણ આપણે રાજુભાઈની મુલાકાત કરવી નથી, એ તો ફાઇનલ હશે. કેમ કેટલા દિવસથી આપણે એગ્રો કર્યો છે, જાહેરાત કરી છે, પણ કોઈ આપણી મુલાકાત માટે પણ નથી આવતું. નો ડાઉટ, કાંઈ વાંધો નહીં, બધાનું સારું થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરી. ન આવત કાંઈ વાંધો નહીં આપણને, પણ આપણે જે કહે એવું થોડુંક વાપરો તો તમારું ઉત્પાદન સારું હોય. આપણો મેઇન એવું છે કે આપણે અહીંથી કંઈક બતાવી બે ખેડૂતને કોઈક સારું ઉત્પાદન આવે, કંઈક વાપરે એ પદ્ધતિ છે, તો એનું ઉત્પાદન સારું હોય એવું આપણો એવું કહેવા માગું છું. કેમ કે હું પછી આમાં એક દવા બતાવીશ, જે રીંગણીનો પાક તમે બનાવ્યો છે એમાં લાઇટ લાવવી, ખોળાઓ લાવો, ફાલ લાવો. એક ભાઈ જે વસ્તુ વાપરી છે તરત ચોથા દિવસે એને ફરક બતાવણો, કાલે પાછી ચાર પંપની પાછી દવા લઈ ગયા. હવે ક્યારે લઈ ગયા હોય કે રિઝલ્ટ આવ્યું હોય તો લઈ જાય, એમનું તો કોઈ બીજી વખત લેવા ન આવે, બીજી વાર કોઈ પગથિયું ન ચડે એગ્રોનું કે રાજુભાઈ કીધું હતું એવું રિઝલ્ટ નથી આવ્યું. તો આપણે કહીએ છીએ એમ જે ખેડૂતને થાય છે, તમારે કોઈ પ્રશ્ન હોય આવો, પ્રશ્નનું મને પ્રશ્ન કરો, મને સોલ્યુશન થતું છે તો હું કરી, નહીં હોય તો કહી દે ભાઈ આપથી આ પ્રશ્નનું સોલ્યુશન નહીં થાય. કેમ કે આપણે છે કાંઈ પૈસા કમાઈ લે એવી વાત નથી, પણ તમને કંઈક રિઝલ્ટ મળે, તમને બે વાત જાણવા મળે એવો આપણો ધ્યેય છે. રડવા તો બધા બેઠા, પણ આપણું કહેવાનું એમ છે ખેડૂતને અત્યારે ઓછા ખર્ચે થોડુંક વધારે ઉત્પાદન આવે, જે વાપરવાની વસ્તુ નથી એ આપણે વાપરવી નથી, નથી વાપરવું એની વાહે આપણે ખાતરમાં પણ ખર્ચો કરીએ. કયું વસ્તુ આપણે રીંગણીમાં દેવી એવી આપણને ખબર નથી, કયું ખાતર દેવું નથી દેવાનું આપણે ખાતર આપી દઈએ છીએ, દેવાની જરૂર હોય કેલ્શિયમ બોરવાળું એવું આપણે વાપરતા નથી. પછી આપણે થાય રીંગણી માર્કેટમાં લઈ જઈએ, આનો વજન આવતો નથી, આની લાઇટ નથી આવતી, આવા ઘણા પ્રશ્નો છે. પણ તો વીડિયો છેલ્લે અંત સુધી જોશો તો ખબર પડશે. વિડીયોમાં છેલ્લે અંત સુધી જોજો. પાયાની ખાતરની વાત કરી, પાયાનું ખાતર હોય તો બેસ્ટમાં બેસ્ટ તમને બધાને ખબર હશે, દેશી છે, એની સિવાય કે બેસ્ટ ખાતર નથી. પણ બેસ્ટ ખાતર દેશી કહેવાય. દેશી ખાતર તમે નાખતા હોય તો સાથે લીંબોળીનો ખોળ છે અથવા એરડીનો ખોળ છે એ પણ તમે વાપરી શકો. આપણી પાસે લીંબોળીનો ખોળ પ્યોર હાજરમાં છે. હું તમને જ્યારે વીડિયો આ બાજુ તમને ઠેલી બતાવશે, લીંબોળીનો ખોળ પ્યોર આપણી પાસે હાજરમાં છે. કોઈને વાપરવો હોય રીંગણીમાં પાયામાં વાપરી શકાય. અત્યારે રીંગણી તમારે શરૂ હોય તો તમે ડીએપી બાર બત્રી જે ગમે ખાતર વાપરતા હોય કે મહાધન કંપનીનું ચોવીસ ચોવીસ એની ભેગું મિક્સમાં પણ આપી શકો. એનાથી શું ફાયદો થાય, તમારે જમીન જમીન અમુક તળ કીડી છે, ફૂગ છે, આવું ન લાગે લીંબોળીનો ખોળ વાપરો. જે મતલબમાં એ ઠેલી કંઈક આવે છે વજન, એ અઢી વીઘાથી ત્રણ વીઘા સુધી તમે કરી શકો. તમે રીંગણ બનાવ્યો તો એક વખત જરૂરથી પાયામાં વાપરો. પછી અત્યારે તમે પાયામાં કપાસ બનાવ્યો તો કપાસમાં પણ તમે નાખી શકો. તો કપાસમાં શરૂઆતમાં તંતુ બોળાના સારા રહે, કડવાટ રહી, જમીનજન્ય રોગ ન લાગે. મગફળી તમારે હજી વાવવાની બાકી હોય એમાં તમે ખાતર નાખતા એની ભેગો પણ લીંબોળી ખોળ તમે નાખી શકો. લીંબોળી ખોળ એવી વસ્તુ છે, તમે કોઈ પણ પાક કરશો. હવે પછી આગળની વાત કરશો તો ઘણા રીંગણીમાંથી મેન મુદ્દો આવશે ડુંગળી. ડુંગળી પણ તમે રોપ નાખશો તો એની અંદર પણ લીંબોળી ખોળ તમે નાખી શકો, એનાથી પણ ફાયદો થાય. તમે જોશો રોપ ઘણીવાર ઉગે છે તરત ઊભો થોડો વીસ, એનું કારણ હેઠે ફૂગ તળગડી કે એવું કંઈક હોય તો તમે લીંબોળી ખોળ નાખો તો જમીનજન્ય રોગ હોય એ મટાડે છે. આટલું મેં લીંબોળી ખોળ વિશે ઘણું જ્ઞાન આપી દીધું. હવે છતાં કોઈ પણ પ્રશ્ન હોય તો ફોન કરજો, તમને જરૂરથી સોલ્યુશન મળે એવી આપણે ભગવાનના પ્રાર્થના કરશું કે આપણે સોલ્યુશન આપીએ એનાથી તમને સફળતા મળે તો તમારો ખર્ચ પણ ઓછો થાય. કેમ કે આપણો જેવો થોડોક અધ્યાય છે કે ખેડૂત છે, હું પણ ખેડૂતનો છોકરો છું એટલે મને ખબર છે કેવા ખર્ચા થતા હોય. પછી માર્કેટમાં વસ્તુ લઈ જાય ત્યારે ભાવ પણ નથી આવતા. એ રીતે તમને કહી દઉં, તલના બજાર ભાવ અત્યારે મંદી છે, એ તમને બધાને ખબર જ છે. તો વિડીયોમાં હવે આપણે પાયાના ખાતરની વાત થઈ ગઈ, બાર બત્રીસ ડીપી નાખો પાયાના ખાતરમાં, લીંબોળી ખોળ પાયાના ખાતરની મેં સંપૂર્ણ માહિતી આપી દઈશ. હવે પછી રીંગણી શરૂ થઈ ગઈ, પછી ઈયળનો પ્રશ્ન હોય, ઈયળની પ્રશ્નમાં લગતી આપણે બેથી ત્રણ દવા બતાવી દઈએ છીએ. બાકી તમે જે અલગ અલગ વાપરતા એ વાપરો, હું કોઈ ના નથી પાડતો, પણ જે મેં મારા જે એગ્રોને વીસથી બાવીસ દિવસ થઈ ગયા છે, જે હું ખેડૂતને એક દવા આપું છું જે આવડ્યા હેલી પાવર, આમાં રિઝલ્ટ સારું છે, હજી કોઈની ફરિયાદ નથી. આ પણ તમે વાપરી શકો છો, આનું મને રિઝલ્ટ બેસ્ટ લાગે છે. બાકી રીંગણીમાં સડા માટે બેસ્ટમાં બેસ્ટ દવા છે આ. વાપરી ન વાપરી તમારી ઈચ્છા, મને જે સારું લાગ્યું અહીંથી આપણે બતાવીએ છીએ. રેડી. ઈળ માટેની વાત કરી, પછી એની પછીની છે એફએમસીની કોરાજન, આ પણ વાપરી શકાય. બહુ તમારો સડા પ્રશ્ન હોય, જે ઈળની દવા છે એ આપણે બતાવતા રહીએ છીએ. રેડી. આ ઈળની દવાની વાત કરી, પછી આના પછી હજી તમારે વ્હાઇટ ફ્લે આવે છે એની પણ આપણે આગળ વાત કરીશું. પછી ઘણા બાયોડોઝ વાપરે છે, ઘણા એકે છપ્પન પણ વાપરે છે, બધા અલગ અલગ દવા વાપરતા. પછી ઘણા અલગ અલગ નામ હોય, કોઈક તાકાત પ્લસ ને ઘણા નામ હોય, પછી શેરાટ કરીને ઈળની દવા આવે છે, ઘણી ઘણા નામ છે આમાં. પણ જે આપણે ત્રણથી ચાર જે રેગ્યુલર અમુક દવા હાલતી હોય આપણે બતાવી દીધી છે. પછી આ તમે ભીંડો કર્યો એમાં પણ હાલે, કોઈ પણ હોય જે તમને પહેલાં દવા બતાવી મેં જે અહીંથી હું રેગ્યુલર વેચું છું, હજી કોઈની ફરિયાદ નથી, એટલે એ પણ આપણે બતાવી દીધી. તો હવે ઈળની દવાની તો મેં તમને વાત કરી દીધી કે આ મારી પાસે હાલે છે. બાકી તમે કોઈ પણ વાપરી શકો, તમારી આજુબાજુમાં મળતી હોય, એવું નથી કે ભાઈ મેં આ બધા એટલે આ જ વાપર્યું, પણ મને જે અહીંથી લઈ જતા હોય જે રિઝલ્ટ સો ટકા લાગ્યું એ વસ્તુ આપણે આપી છે. તો હવે આપણે આગળ વાત કરીશું જે પછીનો પછીનો ટેજ આવે છે. રીંગણીમાં શરૂઆત હોય છે ત્યારે વ્હાઇટ ફ્લાયનો બહુ હેવી એટેક હોય, સફેદ સાસડી કહો કે સફેદ તમે જીવાત કહો, સફેદ મછરી કહો, જે કહેતા હોય તમારી ભાષામાં. રેડી.
તો એની એની અંદર આપણે વાત કરશું તો એમાં મારી પાસે એક માજો છે, માજો કરીને દવા છે, આ પણ વાપરી શકો. રેડી? એ ન વાપરી તો પછી તમને જીએસપી કંપનીની એસએલઆર, આ પણ સારામાં સારી દવા છે. આ તમે મરસીના પાકમાં પણ ઉપયોગ કરી શકો. એસએલઆર દવા એવી છે જે સફેદ સાસડીઓનું આખું સાયકલ હોય, સફેદ સાસડી ઈંડા મારે પ્લસ એના ફૂદા મારે, આ એ રીતની દવા છે. રેડી? હવે તમારે કઈ વાપરવી તમારે જોવાનું. પછી બીજી કોઈ પણ દવા આવતી હોય સફેદ સાસડી તમારી આજુબાજુ મળતી હોય તમે વાપરી શકો છો. મને જે સારી લાગી એ મેં અહીંથી બતાવી છે. પછી ઘણી વખત એવું છોડવા જવાનો પ્રશ્ન રહે, છોડવા જતો હોય નીચેથી તમે ફૂગનાશક પાઈ શકો છો. બહુ ફૂગનાશક હળવું પણ આવે, ભારે આવે, અલગ અલગ હોય. ઘણા બ્લુ કોપર પાય છે, ખાતર સાથે મોરસું નાખતાની સાથે ઉડાડી દેશે, એ પણ તમે કરી શકો છો. પણ તમે ઘણી વખત મહિનામાં એકાદ વખત મેં તમને જે પાયામાં વાત કરી લીંબોળીનો ખોળ, મતલબ લીંબુનું લીંબોળીનો જે ખોળ આવે છે એ તો પણ જો મોરસિયા કે બારબત્રી સાથે નાખો તો છોડો જવાનો પ્રશ્નનું સોલ્યુશન આવશે. અમે મને લાગ્યું મેં કીધું છે, બાકી કરવું ન કરવું આપણી ઈચ્છા છે. કેમ કે આપણે આપણે જે મનમાં વિચાર્યું ખેડૂતે કે મારે આ જ વસ્તુ વાપરશે એ જ વાપરે છે, કે મને તો અનુભવ છે ઘણો, કેમ કે હું લાઈનમાં કાંઈ આપણે એમાં કાંઈ જાજુ નથી જતા. પછી હવે આપણે એમ થાય કે આરો માર્કેટમાં રીંગણાની ભાવ બહુ છે, ફાલ લાવવો છે તો શું કરવું? તો ફાલ માટે તો પહેલાં નીચેથી ખોરાક હોવો જરૂરી છે, અને ખોરાક કઈ રીતનો હોવો જોઈએ પણ આપણે વાત કરીએ. એવું નથી કે ભાઈ માર્કેટમાં ભાવ છે એટલે હાલો ડીપીની ઠેલી એકારે એક વીઘે એક આપી દે, એ કોઈ જે શક્ય નથી, તમારું વેસ્ટ જાય. અત્યારે ડીપીની ઠેલીને ભાવ એ આપણે સમજીએ છીએ, પણ કઈ રીતે હોય તો તમે સમજાઈ દો. આપણે આખા દિવસમાં ત્રણ વખત ખાઈએ એમ દસ દિવસે એને કોઈ પણ ખોરાક દે, એકાદો વખત બાર બત્રી આપો, મહાધનનું ચોવીસ ચોવીસ આપો, એનું દસથી બાર કિલોનું માપ છે. પછી એની ભેગું તમારે બીજું કોઈ પણ ગ્રેડ નાખવો હોય એ વસ્તુ અલગ છે. પછી મહાધનવાળાનું એક ખાતર આવે છે, એ પણ તમે કદાચ નાખી શકો છો. તો કોઈ પણ વસ્તુ વાપરવી આપણને ખબર હોવી જોઈએ, કેટલા એટલું જ દેવું જોઈએ, પછી વધારે નાખશું તો ઉડી જાય એ પણ આપણને ખબર હોવી જોઈએ. હું બહુ આપણું જે નાનું છ મહિનાનું બાળક હોય એને તમે ડાયરેક્ટ રોટલો ન ખાઈએ એ તો ખબર જ હોય ને તમને, એમાં કાંઈ મારે આપણે સમજાવવું નથી. તો એવી રીતે કોઈ પણ વસ્તુ હોય એની વાપરવાની મર્યાદા હોય. પછી એમાં એમ થાય કે હાલો રીંગણીના ભાવ છે એટલે આપણે એક વીઘે બે ડીપીની યુરિયા ને ઓલી બે ડીપીની થેલી ઉડાડી નાખી તો એમ કે તમને કંઈ જાય ગાય રિઝલ્ટ નથી આવવાનું. ભાવ હોય કે ન હોય એને ખોરાક દેવો, આપણે કામ કરીએ કે ન કરીએ, હાલો કંઈક મજ આપણે કોઈક નોકરિયાત માણસ છે, હાલો એ સમજીએ, નોકરીએ જતો હોય એટલે બપોરે ખાતો હોય, સવારે ખાતો હોય, તો હું ઘરે આખો દિવસ એને રજા હોય તો ન ખાય, ખાવો જોવે જ તી. કેમ કે આપણે કામ કરીએ કે ન કરીએ આપણે ટાઈમે ખોરાક જોવે તો એને રીંગણાના ભાવ હોય કે માર્કેટ આમ ન જોવાનું, આપણે એને દસ દિવસે ખોરાક આપી દેવાનો. તમારે જે ખાતર આપવું હોય, બાર બત્રી આપો, ડીપી આપો, એક્સવાયઝેડ કોઈ પણ તમે ખાતર આપો તો એની સાથે એને ખેડૂત મિત્રો, આપણે પાયાના ખાતરથી લઈને મતલબ આઈડી પણ કઈ રીતે વાપરવી એ પણ વાત થઈ ગઈ છે. તો હવે વિડીયોમાં આપણે જે અમુક પ્રશ્ન હોય ખોરાક, તો ખોરાકની વાત થઈ ગઈ છે. તો હવે ઉપરથી ગ્રેડ આવે છે, અમુક વખત ફૂલડું તમારે ખરતું હોય ઉપરથી, મતલબ ફાલ આવી ગયો છે પણ ફૂલડું બે ખરી જાય, એવા શું પ્રશ્ન હોય, એને કેલ્શિયમ બોરોનની જરૂર હોય, વત્તા પોટાશવાળું ખાતર આવે, આ બધી વસ્તુ તમે દઈ શકો. પછી ગ્રેડમાં કયા વાપરો, તો ગ્રેડમાં આપણે બેથી ત્રણ ગ્રેડ બા જીરો બાવન સોત્રીસ છે, પછી બાર એકસઠ ગ્રેડ છે. આ તમે કોઈ પણ દવા નાખતા હોય ઈયળની છે કે એની સાથે સો ગ્રામ એનું માપ હોય છે ગ્રેડ, એ તમે વાપરી શકો. પાણી સાથે પાઈ પણ શકો, પાણી પાતા હોય ત્યારે આ પણ આવી ગયું છે. પછી તમને એમ થાય રીંગણોની ક્વોલિટી સારી થાય, લાઇટ આવે, તો તમે કેલ્શિયમ બોરોનવાળી વસ્તુ આપો એટલે લાઇટ આવે, તો એ છતાં તમારે લાઇટ ન આવતી હોય તો આપણે જે બે જે આપણા વીસ દિવસના અનુભવ પ્રમાણે જે બે ત્રણ ખેડૂતને જે વસ્તુ વપરાવી છે, આ જે લેજન્ડ કરીને આવે છે એફએમસી કંપનીની પ્રોડક્ટ, આ વસ્તુ પણ બહુ સારી છે. એક ખેડૂત છે જે મેં તમને વાત કરી કે બે દિવસ પહેલાં વાપરી અને પાછા લઈ ગયા છે, નજીક કીધું મારે ત્રણ દિવસ પાછી દવા છાંટવાની ત્યારે આ વસ્તુ વાપરવી છે, કેમ કે આપણે આપણા અનુભવ પ્રમાણે જે વસ્તુ આપી એને રિઝલ્ટ સારું હોય એટલે એને વાપરવાની ઈચ્છા થઈ છે. તો હવે અહીં મેં જે સંપૂર્ણ માહિતી પાયાથી લઈને ઠેઠ સુધીની માહિતી તમને આપી દીધી છે. હવે તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય, હજી એક પ્રશ્ન છે તમારા મનમાં, જે વાયરસનો પ્રશ્ન રહેશે, જે ઝમરાઈ જાય તો ઘણા કોડણું કહે, એક્સવાયઝેડ ઘણી વસ્તુ છે, એ તમે કોઈ પણ વેરાયટી બનાવવામાં એ પ્રશ્ન, એનું હજી કોઈ સોલ્યુશન આવ્યો નથી. એનું સોલ્યુશન માટે ઘણા ખેડૂતો એમ કીધું અમુક દવા ગરમ પડે તોય પણ થાય, તમે અમુક વસ્તુ તમે વાપરતા હોય, દવાનું કોઈ આપણે નામ લેતા નથી અત્યારે. પછી ઘણી વખત તમે જે ન નાખવાના ખાતર અમુક આપો છો તો પણ એવું થાય છે. એવું ઘણા ખેડૂતનો પાસેથી જે ઘણા ખેડૂતોને મેળવ્યો છું તો ઘણા ઘણા ખેડૂતનો અનુભવ છે, અમે કે આ વસ્તુ નથી વાપરતા તો પ્રશ્ન થોડોક ઓછો રહ્યો છે. તો જે એ પ્રશ્ન છે એનું સોલ્યુશન નથી આવ્યું હજી, જેનું સોલ્યુશન આવશે તો હું તમને જાણ કરી વિડીયોના માધ્યમથી. તો ઘણાને પછી કોમેન્ટ લખશે કે જે આ વસ્તુ થઈ જશે એનું સોલ્યુશન આપો, એનું હજી કોઈ સોલ્યુશન આવ્યું નથી, કઈ રીતે થાય છે એની માટે તમે નીચેથી કાર્યકારક અમુક વસ્તુ નેમેટોડને લગતી જે આવા લીંબોળી ખોળ છે એવું કદાચ વાપરી રાખો તો કદાચ ઘણી વખત એમાં ઝીણી ઝીણી ગાંઠો થઈ જશે, તો એ વાપરો તો કદાચ લગભગ નહીં થાય. હું ફાઇનલ નથી કહેતો ભાઈ નહીં થાય એમ, પણ તમે વાપરશો, તમે અનુભવ કરશો તો જ તમને ખબર પડશે. કોઈ પણ વસ્તુ હોય અનુભવ કર્યા વગર એમનું ખબર ન પડે, એ તમને ખબર જ છે. તો અહીંયા વીડિયો આપણો પૂર્ણ થાય છે. કાલે આપણો શાકભાજીનો જે આ સમય આવ્યો છે ત્યારે શાકભાજીનો વીડિયો તમને મળશે. જે આપણે રીંગણીની માહિતી દેવાની હતી મેં તમને આપી દીધી છે. તમારા મનમાં બીજા કોઈ પણ પ્રશ્ન હોય કોમેન્ટમાં લખજો અથવા ફોન પણ કરી શકો છો. અને એની ટાઈમ તમ તારે એવું કંઈ નહીં, પણ સાંજે નવ વાગ્યા પછી રાત્રે નહીં કરતા, કેમ કે સવારમાં વહેલો રેગ્યુલર જાગતો હોય એટલે વહેલું સૂવું પણ પડે, કેમ કે સમય હોય રોજ રેગ્યુલર અમુક વસ્તુ હોય એટલા માટે.
તો આપણો એગ્રો નામ છે જય કિસાની. તો આપણે આગળ વાત કરીશું, પણ કઈ જગ્યાએ આવ્યો તો એડ્રેસ ફરીથી કહી દઉં છું. તળાજી માર્કેટની યાર્ડ છે, ત્યાં જે અમીર ગુજરાત શોપિંગ છે આપણે, એની સામે જ જે આપણો એગ્રો છે જય કિસાન એગ્રો. તો એક વખત અવશ્યથી મુલાકાત કરજો. બીજું કાંઈ વાંધો નહીં, તમે તારે દવાનો લીધો કાંઈ નહીં, પણ મુલાકાત લ્યો. તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય એનું સોલ્યુશન આપશું આપણથી થાય તો. બીજું કાંઈ વધારે કહેતો નથી. વિડીયો આપણો અહીંયા પૂર્ણ થાય છે.